નમસ્કાર, આપનું સ્વાગત છે. આજે આપણે ભારતની એમ કહી શકાય કે જીવાદોરી સમાન ત્રણ ક્ષેત્રોની વાત કરવાના છીએ: પરિવહન, સંદેશાવ્યવહાર અને વ્યાપાર.
હા, બિલકુલ.
આપણી પાસે જે સ્ત્રોત છે એના આધારે આપણે આ મુદ્દાઓને થોડા ઊંડાણપૂર્વક સમજીશું. આ વિષયો એવા છે જે આપણા રોજિંદા જીવન સાથે સીધા જોડાયેલા છે.
સાચી વાત છે. અને આ ત્રણેય છે ને એકબીજા સાથે ગાઢ રીતે જોડાયેલા છે. જુઓ, પરિવહન વગર માણસો કે માલ સામાનની હેરફેર ના થાય.
બરાબર.
સંદેશાવ્યવહાર વગર માહિતીની આપલે અટકી જાય અને આ બંને વગર વ્યાપાર તો શક્ય જ નથી. એટલે કોઈપણ દેશના વિકાસ માટે આ પાયાની જરૂરિયાત છે.
તો શરૂઆત કરીએ પરિવહનથી. સાવ સાદી ભાષામાં કહીએ તો માણસો કે માલસામાનને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવાની ક્રિયા, ખરું ને?
હા, અને પહેલાં તો માણસ ભટકતો હતો, પછી ખેતીની શોધ થઈ એટલે સ્થાયી થયો. શરૂઆતમાં તો જાતે જ સામાન ઉચકતો.
હા, પછી પશુઓનો ઉપયોગ શરૂ થયો હશે.
બરાબર, બોજવાહક તરીકે. પણ આજે તો જુઓ, યાંત્રિક વાહનો જ મુખ્ય છે. હવે કયા વિસ્તારમાં કેવું પરિવહન વિકસે એ ઘણા પરિબળો પર આધાર રાખે.
જેમ કે?
જેમ કે ત્યાંની જમીન કેવી છે, એટલે કે ભૂપૃષ્ઠ, પછી આબોહવા, વસ્તી કેટલી છે, ટેકનોલોજી કેવી છે, આર્થિક વિકાસ, બજારની માંગ અને હા, સરકારી નીતિઓ પણ અસર કરે.
એ તો છે જ. એટલે જ આપણે જોઈએ છીએ કે મેદાની પ્રદેશોમાં રસ્તા અને રેલવે સહેલાઈથી બની જાય છે, પણ પહાડી વિસ્તારોમાં એવું નથી હોતું.
બરાબર. ત્યાં પડકારો જુદા હોય. તમે હિમાલય જેવા દુર્ગમ વિસ્તારો જુઓ, ત્યાં આજે પણ યાક જેવા પ્રાણીઓ અને માણસો જ સામાન ઉચકે છે.
ઓહ!
હા, અને એવરેસ્ટ ચડતી વખતે તો ભોટિયા લોકો સામાન ઉંચકવા માટે જાણીતા છે. જંગલોમાં વળી હાથી, ખચ્ચર, ઘોડાનો ઉપયોગ થાય. રણપ્રદેશમાં?
ઊંટ, એના વગર તો ચાલે જ નહીં.
બિલકુલ. અને આપણે રોજબરોજ પણ જોઈએ છે ને, કઠિયારા માથે લાકડાનો ભારો લઈ જતા હોય, રેલવે સ્ટેશને કુલીઓ સામાન ઉંચકે અને જ્યાં નદીઓ કે દરિયો હોય ત્યાં હોડીને જહાજ.
ચાલો, તો હવે ભારતના જે વિશાળ સડક માર્ગો છે એના પર આવીએ. કહેવાય છે કે છેક સમ્રાટ અશોક અને ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં પણ રાજમાર્ગોનું જાળું હતું.
હા, સડકનું મહત્વ તો હંમેશા રહ્યું છે અને આજે પણ તે બીજા પરિવહન માર્ગો જેમ કે રેલવે, હવાઈ માર્ગ, જળમાર્ગ એ બધા માટે પૂરક છે, એમને જોડે છે.
એના ફાયદા શું છે?
ઘણા ફાયદા છે. એક તો ઘર આંગણા સુધી સેવા મળે, બીજું માલ સામાનની સુરક્ષા રહે, સમય બચે અને સૌથી અગત્યનું, એ બીજા માર્ગો કરતાં પ્રમાણમાં સસ્તી પડે છે.
હા.
અને તમને ખબર છે, ભારતનું સડક નેટવર્ક દુનિયામાં ત્રીજા નંબરે આવે છે, અમેરિકા અને ચીન પછી.
અચ્છા, આ તો મોટી વાત કહેવાય.
હા, અને દેશના કુલ પરિવહનમાં લગભગ ત્યાંશી ટકા હિસ્સો સડકોનો છે. એના પરથી જ એનું મહત્વ સમજાઈ જાય.
ત્યાંશી ટકા?
હા.
એટલે બાકીના માર્ગોનો હિસ્સો ઘણો ઓછો કહેવાય?
હા, રેલવેનો લગભગ નવ ટકા, હવાઈ માર્ગનો છ ટકા અને જળમાર્ગનો માંડ બે ટકા જેટલો જ છે.
તો આટલું મોટું જે સડક માર્ગોનું નેટવર્ક છે, એને સમજવા માટે કંઈક વર્ગીકરણ તો કર્યું જ હશે ને?
હા. હા, મુખ્યત્વે પાંચ ભાગમાં વહેંચવામાં આવ્યા છે. પહેલો અને સૌથી મહત્વનો છે રાષ્ટ્રીય ધોરીમાર્ગ, એટલે કે નેશનલ હાઈવે, એનએચ.
એનએચ.
હા, આપણે સાંભળતા જ હોઈએ છીએ. હા, આ દેશની મુખ્ય આર્ટેરીઓ છે એમ કહી શકાય. આર્થિક અને સુરક્ષા બંને દ્રષ્ટિએ બહુ મહત્વના અને એની જવાબદારી કેન્દ્ર સરકારની હોય છે.
કોને જોડે છે આ એનએચ?
એ રાજ્યોની રાજધાનીઓ, મોટા ઔદ્યોગિક અને વ્યાપારિક શહેરો, મુખ્ય બંદરો અને એટલું જ નહીં, આપણા પડોશી દેશો મ્યાનમાર, પાકિસ્તાન, નેપાળ, ભૂતાન, ચીન એમને જોડતા રસ્તાઓ પણ એનએચમાં આવે.
સૌથી લાંબો એનએચ કયો છે?
એ છે એનએચ ફોર્ટી ફોર, શ્રીનગરથી શરૂ થઈને છેક કન્યાકુમારી સુધી જાય છે. અને પેલી સ્વર્ણિમ ચતુર્ભુજ યોજનાની વાત સાંભળી હશે?
હા, દિલ્હી, મુંબઈ, ચેન્નઈ, કોલકાતાને જોડે છે તે.
બરાબર, એ પણ એનએચનો જ એક ભાગ છે. ગુજરાતમાંથી પણ ઘણા એનએચ પસાર થાય છે, N H twenty seven, forty one, forty seven, forty eight, one forty one, one forty seven વગેરે. જો કે બે હજાર અગિયાર પછી આ નંબરો બદલાયા છે, એ ધ્યાનમાં રાખવું.
અને પેલી એક વાત હતી કે અમુક રાજ્યોમાં એનએચની લંબાઈ વસ્તીના પ્રમાણમાં વધુ છે?
હા, એ રસપ્રદ છે. ચંડીગઢ, પુડુચેરી, દિલ્હી, ગોવા જેવા નાના કેન્દ્રશાસિત પ્રદેશો કે રાજ્યોમાં વસ્તીની સરખામણીએ એનએચની લંબાઈ વધુ છે, જ્યારે ઉત્તર પ્રદેશ, પશ્ચિમ બંગાળ, બિહાર જેવા મોટા વધુ વસ્તીવાળા રાજ્યોમાં પ્રમાણમાં ઓછી છે.
હમ બીજો પ્રકાર કયો છે?
બીજો છે રાજ્ય ધોરીમાર્ગ, એટલે કે સ્ટેટ હાઈવે, એસએચ. આ રાજ્યના મુખ્ય મથકો, જિલ્લા મથકો અને મોટા શહેરોને એનએચ સાથે જોડે છે. આની જવાબદારી રાજ્ય સરકારની.
બરાબર, એટલે એનએચ પછી એસએચ.
પછી?
પછી આવે જિલ્લા માર્ગ, ડિસ્ટ્રિક્ટ રોડ્સ. આ રસ્તા જિલ્લા મથકને તાલુકા મથકો અને ગામડા સાથે જોડે છે. પહેલા ઘણા કાચા હતા, પણ હવે મોટાભાગના પાકા થઈ ગયા છે અને આનું ધ્યાન જિલ્લા પંચાયત રાખે.
અને ગામડાઓને જોડતા રસ્તા?
એ ચોથો પ્રકાર, ગ્રામીણ માર્ગ, વિલેજ રોડ્સ. આ ગામડાને બીજા મુખ્ય રસ્તાઓ સાથે જોડે. ઘણીવાર ચોમાસામાં તકલીફ પડતી, કારણ કે કાચા હોય. પણ પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના આવીને
હા, એનાથી ઘણો ફેર પડ્યો છે.
બહુ જ. એના હેઠળ ઘણા ગ્રામીણ રસ્તા પાક્કા બન્યા છે. આનું નિર્માણ અને જાળવણી ગ્રામ પંચાયત કરે. માર્ગ સંસ્થાન એટલે કે બીઆરઓ બનાવે છે.
બીઆરઓ, એમની સ્થાપના ક્યારે થઈ હતી?
ઓગણીસો સાહીઠમાં. મુખ્ય હેતુ સંરક્ષણનો હતો. એ લોકો આપણા સરહદી વિસ્તારોમાં, જે ખૂબ દુર્ગમ હોય, ત્યાં રસ્તા બનાવે છે, એને જાળવે છે, જરૂર પડે તો બરફ પણ હટાવે છે.
અચ્છા, એટલે આ પાંચ મુખ્ય પ્રકાર થયા. આ સિવાય પણ કોઈ ખાસ પ્રકારના રસ્તા છે?
હા, એક્સપ્રેસ ધોરીમાર્ગ એટલે કે એક્સપ્રેસવે. એને દ્રુતગતિ માર્ગ પણ કહેવાય છે. આ ચાર કે છ લેનવાળા હોય છે.
એના પર સ્પીડમાં જઈ શકાય, ખરું ને?
બરાબર, કારણ કે એના પર વચ્ચે કોઈ ક્રોસિંગ કે સિગ્નલ ના આવે. રેલવે ક્રોસિંગ કે બીજો રસ્તો આવતો હોય તો ત્યાં ઓવરબ્રિજ બનાવેલો હોય. ગુજરાતમાં અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે છે ને?
હા, એ જ. એના પર ટોલ ટેક્સ પણ ભરવો પડે છે.
હા, એના ઉપયોગ માટે ટોલ ટેક્સ હોય છે. આ ઉપરાંત દેશના મુખ્ય બંદરોને જોડતા રસ્તાઓ પણ ખાસ વિકસાવવામાં આવ્યા છે.
ચાલો, સડક માર્ગોની વાત તો ઘણી વિગતવાર થઈ. હવે ભારતીય પરિવહનનું બીજું મોટું અંગ, રેલમાર્ગ પર આવીએ.
ભારતીય રેલવે દેશનું સૌથી મોટું રાષ્ટ્રીયકૃત સાહસ છે.
અને એશિયામાં પહેલું અને વિશ્વમાં બીજું સ્થાન ધરાવે છે, નહીં?
હા, રેલ નેટવર્કના મામલે. રેલવે ખરેખર તો દેશની લાઇફલાઇન છે. તે ખેતી, ઉદ્યોગ, વ્યાપાર, સેવાઓ બધા ક્ષેત્રોના વિકાસ માટે માલસામાનની હેરફેરનું મુખ્ય માધ્યમ છે અને રાષ્ટ્રીય સુરક્ષા, શાંતિ, વ્યવસ્થા જાળવવામાં પણ એનો ફાળો છે.
પહેલી ટ્રેન ક્યારે અને ક્યાં શરૂ થઈ હતી?
એ અઢારસો ત્રેપનમાં મુંબઈ અને થાણા વચ્ચે. પહેલા છે ને ત્રણ જુદા જુદા ગેજ હતા, બ્રોડ ગેજ, મીટર ગેજ અને નેરો ગેજ.
હા, એના લીધે તકલીફ પડતી હશે ને, ટ્રેન બદલવી પડતી હશે?
બહુ જ. મુસાફરો અને માલસામાન બંને માટે સમય અને પૈસાનો વ્યય થતો. પણ હવે તો મોટાભાગના મીટર અને નેરો ગેજને બ્રોડ ગેજમાં ફેરવી દેવાયા છે. એ ખરેખર મોટી સિદ્ધિ છે.
રેલવેનું નેટવર્ક ક્યાં વધારે ફેલાયેલું જોવા મળે છે?
સામાન્ય રીતે જ્યાં સપાટ મેદાની પ્રદેશ હોય, વસ્તીની ગીચતા વધુ હોય, ખેતી અને ઉદ્યોગોનો વિકાસ સારો થયો હોય અને ખનિજ સંપત્તિ પણ હોય, ગંગાના મેદાની પ્રદેશો આનું શ્રેષ્ઠ ઉદાહરણ છે.
અને મોટા શહેરોમાં મેટ્રો રેલ પણ છે.
હા, કોલકાતા, દિલ્હી, જયપુર જેવા શહેરોમાં. મુંબઈમાં તો લોકલ ટ્રેન, એટલે કે ઉપનગરીય રેલવે, લાખો લોકો માટે રોજિંદી જરૂરિયાત છે અને અમદાવાદ ગાંધીનગર વચ્ચે પણ મેટ્રો પ્રોજેક્ટ ચાલી રહ્યો છે.
રેલવેનો ઉપયોગ ફક્ત મુસાફરી અને માલવહન પૂરતું જ સીમિત નથી, ખરું ને?
ના, બિલકુલ નહીં. દુકાળ જેવી પરિસ્થિતિમાં અનાજ અને ઘાસચારો ઝડપથી પહોંચાડવા માટે કે પછી દેશની સુરક્ષા માટે સૈનિકો અને હથિયારોને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવા માટે રેલવે અનિવાર્ય છે.
અને પેલો કોંકણ રેલવે પ્રોજેક્ટ, એ તો કમાલ કહેવાય.
અદ્ભુત! પશ્ચિમ ઘાટના એ દુર્ગમ પહાડોને કોતરીને, સુરંગો બનાવીને જે માર્ગ તૈયાર કર્યો છે, એ ભારતીય ઇજનેરી કૌશલ્યનું ઉત્તમ ઉદાહરણ છે.
ભારતનો સૌથી લાંબો રેલમાર્ગ કયો છે?
એ દિબ્રુગઢ, જે આસામમાં છે, ત્યાંથી છેક કન્યાકુમારી સુધીનો છે. એના પર વિવેક એક્સપ્રેસ નામની ટ્રેન દોડે છે. ગુજરાતમાં અમદાવાદ સૌથી મોટું રેલવે સ્ટેશન છે અને બીજા ઘણા મહત્વના જંકશન્સ પણ છે.
ચાલો, હવે જળમાર્ગોની વાત કરીએ.
હા, જળમાર્ગ, વોટરવેઝ. પ્રાચીન સમયથી ભારતમાં નદીઓ અને દરિયાનો ઉપયોગ થતો આવ્યો છે. જ્યારે સડક કે રેલમાર્ગ નહોતા ત્યારે આ જ મુખ્ય માર્ગ હતો.
અને આ સૌથી સસ્તો માર્ગ પણ કહેવાય છે, નહીં?
બરાબર, કારણ કે એમાં રસ્તા કે રેલના પાટા બનાવવાનો કે એના સમારકામનો ખર્ચ નથી હોતો. ભારતમાં બે પ્રકારના જળમાર્ગ છે, એક આંતરિક અને બીજો દરિયાઈ.
આંતરિક જળમાર્ગ એટલે શું?
એટલે દેશની અંદર નદીઓ અને નહેરો દ્વારા જે પરિવહન થાય તે. આ ખાસ કરીને ઉત્તર પૂર્વ ભારતમાં અસમ, પશ્ચિમ બંગાળ, બિહાર અને દક્ષિણ ભારતમાં વધારે પ્રચલિત છે. ત્યાં સ્ટીમર અને મોટા વહાણો ચાલે છે.
સરકારે આના વિકાસ માટે કંઈક કર્યું છે?
હા, સરકારે કેટલાક મુખ્ય જળમાર્ગોને રાષ્ટ્રીય જળમાર્ગ, નેશનલ વોટરવેનો દરજ્જો આપ્યો છે. કુલ પાંચ છે.
કયા કયા છે?
યાદી આ પ્રમાણે છે. રાષ્ટ્રીય જળમાર્ગ એક, ગંગા નદી પર હલ્દિયાથી અલ્હાબાદ સુધી. આ સૌથી લાંબો છે, સોળસો ને વીસ કિલોમીટર.
ઓકે.
રાષ્ટ્રીય જળમાર્ગ બે, બ્રહ્મપુત્ર નદી પર ધુબરીથી સાદિયા સુધી, આઠસો ને એકાણું કિલોમીટર. રાષ્ટ્રીય જળમાર્ગ ત્રણ, કેરળમાં પશ્ચિમ કિનારાની નહેર પર કોલમથી કટ્ટાપુરમ સુધી, બસો ને પચાસ કિલોમીટર.
હમ.
રાષ્ટ્રીય જળમાર્ગ ચાર, ગોદાવરી અને કૃષ્ણા નદી પર કાકીનાડાથી પુડુચેરી સુધી, અગિયારસો ને અઠ્યોતેર કિલોમીટર. અને રાષ્ટ્રીય જળમાર્ગ પાંચ, ઓડિશામાં બ્રહ્માણી નદી પર ગોયનખલીથી તાલચર સુધી, પાંચસો ને અઠ્યાસી કિલોમીટર.
આ થયા આંતરિક જળમાર્ગો. હવે બીજો પ્રકાર, દરિયાઈ જળમાર્ગ.
હા, ભારતને તો કુદરતે લગભગ પચોતેરસો સોળ કિલોમીટર લાંબો દરિયા કિનારો આપ્યો છે.
આ કિનારા પર તેર મોટા મુખ્ય બંદરો છે અને લગભગ બસો જેટલા નાના બંદરો છે.
શિપિંગ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાનું નામ સાંભળ્યું છે?
હા, એ સરકારી સંસ્થા છે. એની સ્થાપના પછી રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય દરિયાઈ પરિવહનનો ઘણો વિકાસ થયો છે.
અમ, પશ્ચિમ કિનારે કયા મુખ્ય બંદરો આવેલા છે?
કંડલા, પછી મુંબઈ, એની પાસે જ ન્હાવા શેવા, જેનું સત્તાવાર નામ જવાહરલાલ નહેરુ પોર્ટ છે. ગોવામાં માર્મા ગોવા, કર્ણાટકમાં ન્યૂ મેંગ્લોર અને કેરળમાં કોચી.
અને પૂર્વ કિનારે?
પૂર્વ કિનારે પશ્ચિમ બંગાળમાં કોલકાતા હલ્દિયા, ઓડિશામાં પારાદીપ, આંધ્રપ્રદેશમાં વિશાખાપટ્ટનમ અને તમિલનાડુમાં ચેન્નઈ અને તુતિકોરિન. આ મુખ્ય બંદરો છે.
ગુજરાતની વાત કરીએ તો આપણને લગભગ સોળસો કિલોમીટરનો દરિયા કિનારો મળ્યો છે.
હા, દેશમાં સૌથી લાંબો. કંડલા ગુજરાતનું સૌથી મોટું બંદર છે અને ભાવનગર બંદરની એક ખાસિયત છે, ત્યાં ઓટોમેટિક લોક ગેટ સિસ્ટમ છે.
અચ્છા, અને પોરબંદર?
પોરબંદર બારેમાસ ખુલ્લું રહેતું બંદર છે. આ ઉપરાંત વેરાવળ, સિક્કા, પીપાવાવ, નવલખી, મુન્દ્રા, ઓખા, હજીરા અને પોશિત્રા બંદરના વિકાસની પણ યોજના છે. ઘણા બંદરો છે ગુજરાતમાં.
જળમાર્ગ પછી હવે સૌથી ઝડપી પણ મોંઘા માર્ગ પર આવીએ, હવાઈ માર્ગ.
હા, એરવેઝ. આ સૌથી ઝડપી છે પણ ખર્ચાળ પણ છે. પણ એનો ફાયદો એ છે કે જ્યાં પહોંચવું બહુ મુશ્કેલ હોય, જેમ કે દૂરના સ્થળો, દુર્ગમ જંગલો, પહાડી વિસ્તારો, ત્યાં આના સિવાય બીજો વિકલ્પ નથી હોતો.
ભારતમાં હવાઈ સેવાની શરૂઆત કેવી રીતે થઈ હતી?
એ રસપ્રદ છે. સૌથી પહેલી ફ્લાઇટ ટપાલ સેવા માટે હતી, અલ્હાબાદથી નૈની સુધી.
ફક્ત ટપાલ માટે?
હા, નાઇન્ટીન ઇલેવનની આસપાસની વાત છે. આજે તો સરકારી એર ઇન્ડિયા, જો કે હવે એનું ખાનગીકરણ થયું છે, અને ઘણી બધી ખાનગી એરલાઇન્સ ડોમેસ્ટિક અને ઇન્ટરનેશનલ સેવાઓ પૂરી પાડે છે.
અને એરપોર્ટનું સંચાલન કોણ કરે છે?
એના માટે ભારતીય વિમાન મથક સત્તા મંડળ, એટલે કે Airports Authority of India, A A I છે. એ આંતરરાષ્ટ્રીય, ઘરેલું એરપોર્ટ અને નાગરિક વિમાન ટર્મિનલનું વ્યવસ્થાપન સંભાળે છે.
દેશમાં કેટલા આંતરરાષ્ટ્રીય હવાઈ મથકો છે?
લગભગ પંદર જેટલા. મુખ્ય શહેરોમાં કોલકાતા, મુંબઈ, ચેન્નઈ, નવી દિલ્હી, બેંગલુરુ, હૈદરાબાદ અને આપણું અમદાવાદ પણ એમાં સામેલ છે.
અને પેલું પવનહંસ હેલિકોપ્ટરનું શું છે?
પવનહંસ હેલિકોપ્ટર્સ લિમિટેડ એ સરકારી કંપની છે. એ ખાસ કરીને ઓએનજીસીને એમના દરિયાઈ કામકાજ માટે અને રાજ્ય સરકારોને દુર્ગમ વિસ્તારોમાં પહોંચવા માટે હેલિકોપ્ટર સેવા પૂરી પાડે છે.
સડક, રેલ, જળ, હવાઈ, આ ચાર મુખ્ય માર્ગો થયા. પણ હજુ બીજા પ્રકારો પણ છે નહીં, જેમ કે પાઇપલાઇન?
હા, પાઇપલાઇન. આ પણ એક મહત્વનો પરિવહન માર્ગ છે, પણ એ દેખાતો નથી એટલે કદાચ ઓછો ચર્ચાય છે. આના દ્વારા શું વહન થાય? પાણી, ખનિજ તેલ, કુદરતી ગેસ અને બીજા પ્રવાહી પદાર્થો.
ભારતમાં કયા મુખ્ય પાઇપલાઇનો છે?
એક મુખ્ય પાઇપલાઇન આસામના નાહરકોટિયાથી શરૂ થઈને નુનમતી થઈને બરૌની, બિહાર સુધી જાય છે, ખનિજ તેલ માટે. ગુજરાતમાં પણ છે, કલોલથી કોયલી સુધી અને સલાયા, કચ્છના અખાતમાં થી છેક મથુરા, યુપી સુધી.
અને બોમ્બે હાઈનો તેલ અને ગેસ?
એના માટે બોમ્બે હાઈથી મુંબઈ કિનારા સુધી દરિયામાં જ સમાંતર પાઇપલાઇનો નાખવામાં આવી છે. ગુજરાતમાં પણ ગેસ માટે ખંભાત, દ્વારણ, કોયલી, અમદાવાદ ગેસ લાઇન છે. અને હવે તો ઘણા શહેરોમાં ઘર વપરાશ માટે પાઇપલાઇનથી રાંધણ ગેસ પીએનજી પહોંચાડવામાં આવે છે.
હા, સુરત, ભરૂચ, વડોદરા, અમદાવાદ જેવા શહેરોમાં આ સુવિધા છે.
બરાબર. જામનગર, રાજકોટ, ગાંધીનગર, નેટવર્ક વિસ્તરી રહ્યું છે.
અને એક છેલ્લો પણ સાવ જુદો જ માર્ગ, રજ્જુ માર્ગ, એટલે કે રોપવે.
હા, રોપવે. આ ખાસ કરીને પહાડી વિસ્તારોમાં કામ લાગે છે. જ્યાં રસ્તો બનાવવો બહુ અઘરો હોય ત્યાં પર્વતના બે શિખરોને મોટા મજબૂત દોરડા, વાયર રોપ્સ વડે જોડી દેવામાં આવે છે. એના પર ટ્રોલી જેવું ચાલે, જેમાં માલ સામાન કે મુસાફરોની હેરફેર થાય.
ભારતમાં કેટલા રોપવે હશે?
લગભગ સો જેટલા હશે, મોટાભાગે પ્રવાસન સ્થળોએ. ઉત્તર ભારતમાં દાર્જિલિંગ, કુલ્લુ મનાલી, ચેરાપુંજી, હરિદ્વારમાં છે. દક્ષિણ ભારતમાં પણ છે. ગુજરાતમાં પાવાગઢ, સાપુતારા, અંબાજી ખાતે રોપવે છે જ.
અને ગિરનાર પર પણ હવે શરૂ થઈ ગયો છે.
હા, સ્ત્રોત મુજબ ત્યારે કામ ચાલી રહ્યું હતું, પણ હવે તો એ કાર્યરત છે. એશિયાનો સૌથી લાંબો રોપવે કહેવાય છે.
તો આ થઈ પરિવહનના વિવિધ માર્ગોની વાત. હવે બીજા મહત્વના મુદ્દા પર આવીએ, સંદેશાવ્યવહાર.
કમ્યુનિકેશન, એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ માહિતી કે સંદેશો મોકલવાની કે મેળવવાની વ્યવસ્થા.
આજના યુગમાં આનું મહત્વ કેટલું બધું વધી ગયું છે?
ખૂબ જ. ખાસ કરીને કુદરતી આપત્તિઓ વખતે, પૂર, દુકાળ, ભૂકંપ, વાવાઝોડું, સુનામી. આવા સમયે રાહત અને બચાવ કાર્ય માટે ઝડપી સંદેશાવ્યવહાર અનિવાર્ય છે. પણ એટલું જ નહીં, આપણા રોજિંદા જીવન, આર્થિક, સામાજિક, સાંસ્કૃતિક વિકાસ અને રાષ્ટ્રીય એકતા માટે પણ એ બહુ જ જરૂરી છે.
પહેલાના જમાનામાં કેવી રીતે સંદેશા પહોંચાડતા હશે? ઢોલ વગાડીને, ધુમાડો કરીને?
હા, કે પછી કબૂતરો દ્વારા કે બીજા પશુઓનો ઉપયોગ કરીને. આજે તો ટેકનોલોજી જુઓ, ટપાલ, ટેલિફોન, મોબાઈલ, સ્માર્ટફોન, ઇન્ટરનેટ, ઉપગ્રહો, આ બધાએ સંદેશા વ્યવહારને એટલો ઝડપી અને સરળ બનાવી દીધો છે.
વિજ્ઞાન અને ટેકનોલોજીનો આમાં સિંહ ફાળો છે. આપણે દુનિયાના કોઈ પણ ખૂણે બનેલી ઘટના લાઈવ જોઈ શકીએ છીએ.
બરાબર. આ સંદેશાવ્યવહારના જે સાધનો છે એને મુખ્યત્વે બે ભાગમાં વહેંચી શકાય.
કયા બે ભાગ?
એક છે વ્યક્તિગત સંચાર તંત્ર, એટલે કે પર્સનલ કમ્યુનિકેશન.
અને બીજું સામૂહિક સંચાર તંત્ર, એટલે કે માસ કમ્યુનિકેશન.
વ્યક્તિગત સંચાર તંત્રમાં શું આવે?
એમાં આજે સૌથી અસરકારક અને આધુનિક સાધનો છે ઇન્ટરનેટ અને smartphone. Email, e commerce, online પૈસાની લેવડ દેવડ, સોશિયલ મીડિયા એપ્લિકેશન્સ, આ બધાએ તો રીતસર ક્રાંતિ લાવી દીધી છે.
હા, હવે તો ગામડાના લોકો પણ દેશ વિદેશના લોકો સાથે તરત જ જોડાઈ શકે છે.
બરાબર. આ થયું વ્યક્તિગત. હવે સામૂહિક સંચાર તંત્ર. એમાં પાછા બે પ્રકાર પડે.
કયા?
એક છે મુદ્રિત માધ્યમ, એટલે કે પ્રિન્ટ મીડિયા. એમાં અખબારો, પત્રિકાઓ, સામયિકો આવે. અને બીજું છે ઇલેક્ટ્રોનિક માધ્યમ, એટલે કે ઇલેક્ટ્રોનિક મીડિયા.
એમાં રેડિયો અને ટીવી.
હા, આકાશવાણી, રેડિયો અને દૂરદર્શન, ટીવી. આ બંને પ્રસાર ભારતી હેઠળ આવે છે, જે દેશનું સ્વાયત્ત પ્રસારણ નિગમ છે. આકાશવાણીના તો દેશમાં ચારસો પંદરથી વધુ સ્ટેશનો છે, જે ત્રેવીસ જેટલી ભાષાઓમાં કાર્યક્રમો પ્રસારિત કરે છે.
અને એની પહોંચ પણ દૂર દૂર સુધી છે.
હા, અંતરિયાળ વિસ્તારો સુધી. કુદરતી આફતો વખતે એ મહત્વનું સંપર્ક સાધન બની રહે છે અને દૂરદર્શન ઉપગ્રહોની મદદથી સમાચાર, હવામાનની માહિતી, શૈક્ષણિક કાર્યક્રમો, મનોરંજન બધું પ્રસારિત કરે છે. જો કે આજે તો ઘણી બધી ખાનગી ચેનલો પણ આવી ગઈ છે.
અને આ બધામાં ઉપગ્રહ સંચાર, એટલે કે સેટેલાઇટ કમ્યુનિકેશન, એનું શું મહત્વ છે?
ઉપગ્રહોનું મહત્વ બહુ મોટું છે. એક તો કૃત્રિમ ઉપગ્રહો પોતે જ સંદેશા મોકલવાનું માધ્યમ છે, પણ એ સિવાય તે બીજા સંચાર સાધનો જેમ કે ટીવી પ્રસારણ, મોબાઈલ નેટવર્ક, ઇન્ટરનેટ એ બધાના નિયમનમાં પણ મદદ કરે છે.
ભારતે પોતાના ઉપગ્રહો છોડ્યા છે?
હા, બિલકુલ. ભારતે ઇન્સેટ શ્રેણીના ઉપગ્રહો વિકસાવ્યા છે. આ મલ્ટીપર્પઝ સિસ્ટમ છે.
એટલે કે?
એટલે કે એ એકસાથે ઘણા કામ કરે છે. દૂરસંચાર, હવામાનની આગાહી, ચક્રવાત જેવી આફતોની ચેતવણી આપવી, સંશોધન કરવું, ટીવી રેડિયોનું પ્રસારણ કરવું. આ ઉપરાંત ભારતે રિમોટ સેન્સિંગ માટે આઈઆરએસ, ઇન્ડિયન રિમોટ સેન્સિંગ ઉપગ્રહો પણ વિકસાવ્યા છે.
અને એને છોડવા માટેના રોકેટ?
હા, એ પણ ભારતે જ જાતે વિકસાવ્યા છે. P S L V, Polar Satellite Launch Vehicle. આ ક્ષેત્રે ભારતે નોંધપાત્ર આત્મનિર્ભરતા મેળવી છે.
સરસ. તો પરિવહન અને સંદેશાવ્યવહારની વિસ્તૃત વાત થઈ. હવે ત્રીજું અને એટલું જ મહત્વનું ક્ષેત્ર, વ્યાપાર, એટલે કે ટ્રેડ.
હા, વ્યાપાર. ભારત દેશ જુઓ તો કેટલો વૈવિધ્યસભર છે. ક્યાંક ઊંચા પર્વતો તો ક્યાંક ફળદ્રુપ મેદાનો, ક્યાંક લાંબો દરિયા કિનારો તો ક્યાંક સૂકું રણ.
અને આ ભૌગોલિક વિવિધતાની અસર પછી આબોહવા, વનસ્પતિ, ખનિજ સંસાધનો પર પણ પડે છે.
બરાબર. અને એના કારણે દરેક પ્રદેશમાં ખેતીના પાક અને ઔદ્યોગિક ઉત્પાદનો પણ જુદા જુદા હોય છે. કોઈ એક પ્રદેશ પોતાની બધી જ જરૂરિયાતો જાતે પૂરી ના કરી શકે.
અને આ જરૂરિયાતમાંથી જ વ્યાપારનો જન્મ થાય છે.
બિલકુલ.
એક પ્રદેશ પાસે જે વસ્તુ વધારે હોય તે બીજા પ્રદેશને આપે અને બીજા પાસે જે હોય તે પોતે લે.
ભારતમાં મુખ્યત્વે કેટલા પ્રકારની વ્યાપાર પ્રણાલી છે?
મુખ્ય બે પ્રકાર છે. એક આંતરિક વ્યાપાર.
એટલે દેશની અંદર જ થતો વ્યાપાર?
હા, એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં. જેમ કે પંજાબમાં ઘઉંનું ઉત્પાદન પુષ્કળ થાય તો તે બીજા રાજ્યોને મોકલે. પણ પંજાબ પાસે દરિયા કિનારો નથી, એટલે એને મીઠાની જરૂર પડે તો એ ગુજરાત જેવા રાજ્યમાંથી મંગાવે. આમ રાજ્યો રાજ્યો વચ્ચે જે લેવડ દેવડ થાય એ આંતરિક વ્યાપાર.
અને બીજો પ્રકાર?
બીજો છે આંતરરાષ્ટ્રીય વ્યાપાર, ઇન્ટરનેશનલ ટ્રેડ. એટલે કે દુનિયાના જુદા જુદા દેશો પોતાની જરૂરિયાત મુજબ વસ્તુઓ અને સેવાઓ વેચે અને ખરીદે.
આમાં પેલી વ્યાપાર તુલાની વાત આવે છે, નહીં? Balance of trade.
હા, એ બહુ મહત્વનો ખ્યાલ છે. જ્યારે કોઈ દેશ જેટલી કિંમતની વસ્તુઓ આયાત કરે એના કરતાં વધુ કિંમતની વસ્તુઓની નિકાસ કરે ત્યારે તેને હકારાત્મક વ્યાપાર તુલા કહેવાય.
એનાથી શું ફાયદો થાય?
એનાથી દેશમાં વિદેશી હુંડિયામણ, એટલે કે ફોરેન એક્સચેન્જ આવે છે, જે દેશના અર્થતંત્ર માટે સારું છે.
અને જો આયાત વધી જાય અને નિકાસ ઓછી લે તો?
તો એને નકારાત્મક વ્યાપાર તુલા કહેવાય. એનાથી વિદેશી હુંડિયામણ દેશની બહાર જાય છે. લાંબા ગાળે આ સ્થિતિ સારી ન કહેવાય. જે દેશની નિકાસ વધુ હોય એના ચલણનું મૂલ્ય આંતરરાષ્ટ્રીય બજારમાં વધે છે.
ભારતની વ્યાપાર તુલા કેવી રહી છે?
સ્ત્રોત મુજબ ઓગણીસો ને એકાણુંમાં જે આર્થિક ઉદારીકરણ આવ્યું ત્યાર પછી ભારતના આંતરરાષ્ટ્રીય વ્યાપારમાં ઘણો વધારો થયો છે. પણ છેલ્લા ઘણા વર્ષોથી આપણી વ્યાપાર તુલા મોટે ભાગે નકારાત્મક રહી છે. મતલબ કે આપણી આયાત આપણી નિકાસ કરતાં વધુ રહી છે.
તો એને સુધારવા માટે સરકાર શું કરી રહી છે?
સરકારે એને હકારાત્મક બનાવવા માટે મેક ઇન ઇન્ડિયા જેવો પ્રોજેક્ટ શરૂ કર્યો છે. એનો હેતુ એ છે કે વિદેશી કંપનીઓ ભારતમાં જ ઉત્પાદન કરે અને અહીંથી જ બીજા દેશોમાં નિકાસ કરે, જેથી આપણી નિકાસ વધે.
આપણે કઈ કઈ વસ્તુઓ મુખ્યત્વે આયાત કરીએ છીએ? વિદેશથી શું મંગાવીએ છીએ?
આપણી જરૂરિયાત મુજબ આપણે લોખંડ પોલાદ, તાંબુ, પેટ્રોલિયમ પેદાશો જેમ કે ક્રૂડ ઓઇલ, લુબ્રિકન્ટ્સ જે વાહનો અને મશીનો માટે ખૂબ જરૂરી છે, જુદા જુદા પ્રકારની મશીનરી, મોતી, કિંમતી પથ્થરો અને ખાદ્ય તેલ વગેરે મુખ્યત્વે આયાત કરીએ છીએ.
કયા દેશોમાંથી આયાત કરીએ છીએ?
U S A, Germany, Russia, Myanmar, Iran આ બધા મુખ્ય દેશો છે જ્યાંથી આપણી આયાત થાય છે.
અને હવે નિકાસની વાત.
આપણે દુનિયાને શું વેચીએ છીએ?
સરકાર એ વાતનું ધ્યાન રાખે છે કે નિકાસ કરવા જતાં દેશમાં જે વસ્તુની અછત ન સર્જાય અથવા ભાવ બહુ વધી ન જાય, એટલે ઉત્પાદનના અમુક ભાગની જ નિકાસની છૂટ અપાતી હોય છે. ઘણીવાર આપણે કાચો માલ આયાત કરીને, એના પર પ્રોસેસિંગ કરીને તૈયાર થયેલી વસ્તુની પુનઃનિકાસ પણ કરીએ છીએ.
આપણી મુખ્ય નિકાસ વસ્તુઓ કઈ કઈ છે?
એની યાદી પણ લાંબી છે. જુઓ, કાચું લોખંડ અને બીજી ખનીજો, ઇજનેરી સામાન, એમાં ઘણું બધું આવે, સાયકલ, પંખા, સિલાઈ મશીન, મોટરો, રેલવેના ડબ્બા અને હા, કમ્પ્યુટર સોફ્ટવેર પણ.
સોફ્ટવેર પણ નિકાસમાં ગણાય?
હા, એ સેવાઓની નિકાસ કહેવાય. પછી રસાયણો અને એને લગતી ચીજવસ્તુઓ, રત્ન આભૂષણ, ડાયમંડ જ્વેલરી વગેરે, ચામડું અને ચામડાની બનાવટો, સુતરાઉ કાપડ, માછલી અને એની પેદાશો, હસ્તકલાની વસ્તુઓ, ચા, કોફી, શણની ચીજવસ્તુઓ અને તૈયાર કપડાં, રેડીમેડ ગાર્મેન્ટ્સ. આ બધી આપણી મુખ્ય નિકાસ છે.
ઘણી બધી વસ્તુઓ છે. આ સ્ત્રોતમાં વિદ્યાર્થીઓ માટે કેટલીક પ્રવૃત્તિઓ પણ સૂચવી છે, જેમ કે રેલવેની એપ વાપરવી, મુસાફરી વખતે માઇલસ્ટોન જોવા, છાપામાં આયાત નિકાસના સમાચાર પર ધ્યાન આપવું.
હા, આ બધી પ્રવૃત્તિઓથી આ વિષયોને સમજવામાં વધુ મદદ મળે, કારણ કે આ બધું આપણી આસપાસ જ બની રહ્યું છે.
તો આજે આપણે પરિવહનના બધા માર્ગો, સડક, રેલ, જળ, હવાઈ, પાઇપલાઇન, રોપવે, એની વાત કરી. પછી સંદેશાવ્યવહારના સાધનો અને એની ઉત્ક્રાંતિ જોઈ અને છેલ્લે આંતરિક અને આંતરરાષ્ટ્રીય વ્યાપાર વિશે ચર્ચા કરી.
બરાબર. અને જો આપણે આ બધાને જોડીને જોઈએ તો ખ્યાલ આવે કે આ ત્રણેય સિસ્ટમ એકબીજા સાથે કેટલી જોડાયેલી છે. પરિવહન અને સંદેશાવ્યવહાર વગર વ્યાપાર શક્ય નથી અને વ્યાપારને લીધે પરિવહન અને સંદેશાવ્યવહારને પ્રોત્સાહન મળે છે.
અને આ બધું મળીને આપણા રોજિંદા જીવનને અને દેશની પ્રગતિને અસર કરે છે. આપણે જે મુસાફરી કરીએ, જે વસ્તુઓ વાપરીએ, જે માહિતી મેળવીએ, એ બધું આ તંત્રોને જ આભારી છે.
સાચી વાત છે. આ એક જટિલ પણ અદ્ભુત વ્યવસ્થા છે જે સતત ચાલતી રહે છે.
આપણે આ ક્ષેત્રોમાં આટલી બધી પ્રગતિ જોઈ. ભવિષ્ય તરફ જોઈએ તો એક મોટો પ્રશ્ન એ પણ છે કે આ વિકાસને આપણે પર્યાવરણની જાળવણી સાથે કેવી રીતે સાંકળી શકીએ?
હમ આ બહુ મહત્વનો મુદ્દો છે.
વધુ ટકાઉ, એટલે કે સસ્ટેનેબલ, પરિવહન અને વ્યાપાર પ્રણાલીઓ કેવી રીતે વિકસાવી શકાય એ વિચારવા જેવું છે, ખરું ને?
ચોક્કસ. એ ભવિષ્યનો મોટો પડકાર પણ છે અને તક પણ છે.
આજની આ ઊંડાણપૂર્વકની ચર્ચા આપણે અહીં જ સમાપ્ત કરીએ છીએ. સાંભળવા બદલ આભાર.